જો અમારા મરચાં કટિંગ થઈ ગયા અને મારા પપ્પા હે તો બેઠા. હોય અમારે ઘૂઘરા બનીને રેડી થઈ ગયા. તળવાનું ચાલુ હે. અને આજે વાતાવરણ થોડું સારું હે, તડકો નીકળ્યો હે. આજે તો ધુમ્મસ નહીં. હવે અમારે પાલક પકોડા બનાવવાના છે, એટલે પાલક કટિંગ થઈ ગયું, ધોઈ મૂક્યો. Good morning. શું કરે?
બસ, મયંક ઉઠ્યા.
એવું છે. મયંક, good morning. હાય.
હાય કે બેટા.
હાય કે. હાય ગો. એ મયંક, હાય કે. હાય કે. હા હા.
હાય કે.
પાલક પકોડાની તૈયારી થાય.
ઘરમાં જો એ તળવાનું ચાલુ થઈ ગયું પાલક પકોડા. છે કે મને તેલ પાહે થોડું ઓછું ફાવે.
તૈયારી કરે કે બધી?
હા, ફટાફટ નાખવાનું ઓછું ફાવે. આ તો ધુમ્મસ જેવું હે ને, એમાં ગરમા ગરમ પાલક પકોડા ને કઢી મળી જાય ને તો મજા આવી જાય.
આ થોડું વાતાવરણ સુધર્યું.
સવારમાં કેવું હતું?
સારું, બે દાડથી હતું ને.
ઓ કારીગર, પેલા પાકલ પકોડા જુઓ.
એ તો હવે જો નશા હાલ થોડો બળે.
તરત ના થાય. અને ચેડી સાફ છે મારી લોટની આમ.
લોટમાં રહેવાનું તો લોટ થાય. જો, ગાડી આપણે આવીને બનાવશે તો પાલક પકોડા થાય એટલે તૈયારી બીજી કર.
જો ઘૂઘરા તો એને આજ તો જલ્દી જલ્દી બનાવીને આવો માટે.
આવો માટે.
હવે વેચવા નહીં જવાનું ઘૂઘરા?
જવાનું.
કેટલી વાર?
હવે બધા તૈયાર થઈ ગયા હવે.
દહીં મરચાં નાખશે, મજા આવી જાય છે ઘૂઘરા.
મરચા તળે ને.
હવે તળવાનું. એ આપણે મકાઈ લેવા આવ્યા હતા, હવે લઈ લીધા. આ લઈને હેડે. આ હું હમણાં ત્યો મેંતુ પીન ત્યો લેવા આવ્યા હતા તો લઈને હેડે. મેંતુ બી તાર ભૂંડરા ખાઈ જાય મકાઈ. હવે ઘરે જવું હે તો તમને ઘરે જઈને પછી બતાવો કે ચેવા લાયા શાક બનાવવા. મકાઈ લઈને આવી જાય અને આ ઘૂઘરા વેચીને આવી જાય, બધું સામાન લગાવવા માટે.
હું બધું સામાન લાવ્યો, બધું ભરું.
હા તો.
શેની સબ્જી?
આ હોદ સારું મકાઈ હોદને મસ્ત બનાવશું તે તમને ભાવે ને?
હા, ખાઈ લે. શું કરે છે? પાણી આવ્યું ચકલી? ગરમ આવે છે કે ઠંડુ?
જો અમારે તો કપડાં ધોવાનું ચાલુ છે. પાણી બધું ટાઢ, શિયાળાની ટાઢ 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 પડે. આમ તો આ ઢાઢ જવું ને વાતાવરણ એટલે ગરમી પડે છે, વાતાવરણ બદલાઈ ગયું. એટલે પાણી આમ ગરમ આવે છે કે ચેવું આવે? ના, ચેક નહીં કરું. ના આવે એટલે ચેક કરે. મયંક ચેડ રમે. મયંક, તે ગાડી ફસાણી મત ગાડ. મયંક તો ચકલી કાઢી નાખે એમ છે. શું ખાય? હે? શું ખાતો તો ખોલી? શું ખાય? હે? તો મયંક તો હોય તો મુઠ્ઠી ને મુઠ્ઠી બધા ચોખા ખોય. અને આવો બેઠી લુકડા હમ કરે. ચાનો ટાઈમ થઈ ગયો.
તમે તો વાત એ કરો ને તો હું બનાવું છે, બનાવવાની તો તમારા જ છે.
હે?
તો તમે ભલે કહો કે ના કહો, નહીં ભાઈ, પપ્પાને ચા બનાવવાની? પપ્પાને ચા બનાવવાની? હા.
હા, એટલે તો એ હા કી.
એક કામ કરો, હોટલ ખોલો પર.
હોટલ તો ખોલવી હે ચાની.
હા. તો મારે બનાવવા ના આવે. તમે ઉકાળે જાજો ને પીએ જાજો.
મયંક તો વળી વળી ચોખા ખાવા જાય. એ આલા ગુંડા ચોખા ખાય. આ એ મોઢા ભર્યા. ઓને ચોખા બહુ આવે હો.
જો, મંચુરિયન બનાવવાનું ચાલુ થઈ છે. બનાવો, બનાવો.
હા, ચાલો.
નહીં કહેતા કે કોબીજને સોલે જો, સોલે જો, સોલે જો, ચમ કોઈ મને કરતું જ નહીં. કેમ ખબર કે કોબીજને નરવા પત્તા જ આવે.
અલી, ફોન આવ્યો.
મંચુરિયન ફરીથી બનાવવાનું ચાલુ થઈ જાય. બનાવો, બનાવો, ફટાફટ બનાવો. થોડાક આમ તાકો. તાકવા જાય તો મંચુરિયન ન મેળાવે એમને ને.
મંચુરિયન શેપ નહીં પડતો.
ડાયરેક્ટ થોડા મળે ખવાયેલો.
મજા.
મજા. શું લેવું છે?
મારે તો કશું નહીં.
મંચુરિયન ખાઈ
હવે.
અને હા.
મંચુરિયન મસ્ત હતું ભાઈ.
હે?
મંચુરિયન મસ્ત હતું.
મસ્ત હતું એમ, એ વાત હાચી. જો કસ્ટમર કોઈ અને જો આપણે મંચુરિયન બીજો ઓર્ડર કરો છો મંચુરિયન એ ખાઈ લીધું.
તરાઈ ગયા.
ધરે રહ્યા. જો અમારે પેલા પૌવા આયા. પૌવા બોલો, ઘૂઘરા કે મંચુરિયન? ઘૂઘરા કે મંચુરિયન? અને જો હોય તો વાહણ તો હોય.